પુષ્પસૂત્ર વિશે હવે જોઈએ. પુષ્પસૂત્ર, તો પુષ્પસૂત્ર વિશે જોઈએ તો પુષ્પસૂત્રમાં સૌથી પહેલા તો તેની રચનામાં જેટલી સંજ્ઞાઓ આવે છે, એટલે કે તેની રચનામાં જેટલા એકમો આવે છે તેની સંજ્ઞા સમજવી ખૂબ જ જરૂરી છે. તો સૌથી પહેલા આપણે તે જોઈએ. સૌથી પહેલા છે નિપત્ર. તો નિપત્રને દર્શાવવા માટે સંજ્ઞા ઉપયોગી છે BR, EBR અને BRL. તો સૌથી પહેલા ત્રણના મતલબ જોઈએ. BR એટલે નિપત્ર, એટલે કે પુષ્પને નિપત્ર છે કે નહીં તે દર્શાવવા માટે BR. EBR એટલે અનિપત્રી, એટલે કે નિપત્ર નથી. BRL એટલે કે નિપત્રિકાઓ, એટલે કે એકથી વધુ નિપત્રની જગ્યાએ નિપત્રિકા હોય તે. હવે બીજું જોઈએ તો તે છે સમમિતિ. સમમિતિ માટે સંજ્ઞા છે વત્તા અને ઉપર સર્કલ અથવા તો કંઈક આવી રીતે. વત્તા એટલે નિયમિત પુષ્પ અને સર્કલમાં ઊભી લીટી અથવા તો પર્સન્ટેજની સાઇન, તેને કહેવાય અનિયમિત પુષ્પ. પહેલું જોયું નિપત્ર, પછી સમમિતિ. હવે ત્રીજું જોઈએ જાતિ. તો જાતિ માટેની સંજ્ઞા છે સર્કલની ઉપર તીર, સર્કલની નીચે વત્તા અને સર્કલની ઉપર તીર અને નીચે વત્તા. સૌથી પહેલા તીરવાળું છે તે નર પુષ્પ, નીચે વત્તા તો માદા પુષ્પ અને બંને સંજ્ઞા હોય તો ઉભયલિંગી પુષ્પ. ત્યારબાદ હવે જુદા જુદા ચક્ર વિશે વાત કરીએ તો પહેલું છે વજ્રચક્ર. વજ્રચક્રની વાત કરીએ તો વજ્રચક્રમાં તેની સંજ્ઞા છે કે. હવે કે ને સાથે જ્યારે કે 4 લખવામાં આવે અને કે કૌંસમાં 4 લખવામાં આવે તો તેની સંજ્ઞા મતલબ જુદા જુદા છે. જેમ કે કે એટલે વજ્રપત્ર. હવે જ્યારે કે ની નીચે 4 હોય અને તેને કૌંસ ન કરેલો હોય ત્યારે તેનો મતલબ છે 4 મુક્ત વજ્રપત્રો. કૌંસ કરેલો હોય ત્યારે 4 યુક્ત વજ્રપત્રો. એ જ રીતે હવે બીજું જોઈએ દલચક્ર. દલચક્ર વિશે જોઈએ ત્યારે તેની સંજ્ઞા છે સી, C4 અને સી કૌંસમાં 4. વજ્રચક્રની જેમ જ સી એટલે દલચક્ર, સોરી, સી એટલે દલપત્ર. સી કૌંસ વગર 4 હોય તો 4 મુક્ત દલપત્રો અને જ્યારે કૌંસમાં 4 હોય ત્યારે 4 યુક્ત દલપત્રો. છઠ્ઠું છે પરિપુષ્પ ચક્રો અથવા તો પરિપુષ્પ ચક્ર એટલે એવું પુષ્પ કે જેમાં વજ્રચક્ર અને દલચક્ર અલગ ન તારવી શકાય. આથી પરિપુષ્પની સંજ્ઞા છે પી, તેને P6, પી કૌંસમાં 6 અને P3 + 3. દરેકનો મતલબ અલગ અલગ થાય છે. જેમ કે પી એટલે પરિપુષ્પ, P6 એટલે 6 મુક્ત પરિપુષ્પ પત્રો, પી કૌંસમાં 6 એટલે 6 યુક્ત પરિપુષ્પ પત્ર. કૌંસનો મતલબ થાય છે યુક્ત. હવે P3 + 3 એટલે 6 પરિપુષ્પો, એટલે કે 6 પુષ્પ છે અને તેમાં દરેક ચક્રમાં 3 પરિપુષ્પ પત્રો. હવે જોઈએ પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર. સૌથી પહેલા પુંકેસર ચક્ર કે જેની સંજ્ઞા છે એ, સ્ત્રીકેસરની જી. હવે એને જુદી જુદી રીતે લખાય છે A, A5, A5 in bracket, A 5 plus 5, A0, A small a, C અને એને જોડવાનું અને પી અને એને જોડેલું. તે જ રીતે સ્ત્રીકેસર ચક્રમાં પણ જોઈએ તો G, G2, G in bracket 2, G0, જીની નીચે લીટી અને 2 એ પણ બ્રેકેટમાં. ત્યારબાદ જી બ્રેકેટમાં 2 અને જીની ઉપર લીટી અને 2 બ્રેકેટમાં. હવે દરેકના મિનિંગ સમજીએ. સૌથી પહેલા તો એ એટલે પુંકેસર, A5 એટલે 5 મુક્ત પુંકેસર, કૌંસમાં 5 એટલે 5 યુક્ત પુંકેસર, 5 વત્તા 5 એટલે 10 પુંકેસર, 10 પુંકેસરો અને દરેકમાં 5. A0 એટલે પુંકેસર ગેરહાજર, 0 મતલબ ગેરહાજર રહેવું. એ એટલે અસંખ્ય પુંકેસર, સી અને એ અને તેને જોડેલું છે તેને કહેવાય પુંકેસર દલ લગ્ન, અને જ્યારે પી અને એને જોડેલા છે ત્યારે કહેવાય પુંકેસરો પરિપુષ્પ લગ્ન. આવી રીતે જોડવાની મતલબ છે તેને જોડાયેલા હોવું, એટલે કે લગ્ન હોવું તે. તે જ રીતે હવે જી વિશે જોઈએ, એટલે કે સ્ત્રી કેસર વિશે જોઈએ તો જી એટલે સ્ત્રી કેસર, G2 એટલે બે મુક્ત સ્ત્રી કેસર, G2 in bracket એટલે બે યુક્ત સ્ત્રી કેસર, G0 એટલે સ્ત્રી કેસર ગેરહાજર, 0 એટલે ગેરહાજર. જીના નીચે લીટી અને 2 એટલે ઉર્ધ્વસ્થ, ઉર્ધ્વસ્થ અને બ્રેકેટમાં 2 છે એટલે યુક્ત સ્ત્રી કેસરી સ્ત્રી કેસર. જ્યારે જી બ્રેકેટમાં 2 અને બ્રેકેટની બાજુમાં લીટી તેને કહેવાય છે યુક્ત અર્ધ અધસ્થ સ્ત્રીકેસરી સ્ત્રીકેસર. અહીં આવશે યુક્ત દ્વિસ્ત્રીકેસરી સ્ત્રીકેસર અને અહીંયા પણ આવશે અર્ધ અધસ્થ દ્વિકેસરી અથવા દ્વિસ્ત્રીકેસરી સ્ત્રીકેસર. જીની ઉપર લીટી અને 2 એટલે યુક્ત અધસ્થ 2 છે એટલે દ્વિસ્ત્રીકેસરી સ્ત્રીકેસર. તો આમ જુદા જુદા ચક્ર અને ઉપરાંત જુદા જુદા સંજ્ઞા અથવા તો જુદા અંગો જેમ કે નિપત્ર, સમિતિ, જાતિ, વજ્રચક્ર વગેરેને દર્શાવવા માટે જુદી જુદી સંજ્ઞાઓનો ઉપયોગ થાય છે અને તે સંજ્ઞાઓનો ઉપયોગ કરીને પુષ્પની આકૃતિ રચાય છે અને પુષ્પને દર્શાવવામાં આવે છે.
પુષ્પસૂત્ર ઉપરથી પુષ્પની આકૃતિ કઈ રીતે દર્શાવાય છે હવે તે જોઈએ. તો સૌથી પહેલા તો આપણે ઉદાહરણ જોઈએ રાઈનું પુષ્પ. હવે રાઈના પુષ્પનું પુષ્પસૂત્ર જોઈએ તો તે છે પ્લસ, સર્કલમાં પ્લસ એટલે કે નિયમિત પુષ્પ. આ ચિહ્ન છે ઉભયલિંગીનું કે 2 + 2 એટલે કે વજ્રચક્ર કુલ 4 અને દરેકમાં બબ્બે. ત્યારબાદ છે C4 એટલે કે પુષ્પદલ અથવા તો દલપત્ર 4 છે અને તે પણ છૂટા છૂટા એટલે મુક્ત દલપત્રી છે. એ 2 + 4 એટલે કે પુંકેસર ચક્રો કુલ 6 છે અને એકમાં 2 અને એકમાં 4 છે. ત્યારબાદ છે જી નીચે લીટી અને 2 એટલે કે ઉર્ધ્વસ્થ યુક્ત સ્ત્રી કેસરી સ્ત્રી કેસર. હવે આ સૂત્ર ઉપરથી પુષ્પની રચના કઈ રીતે થઈ તે જોઈએ, આકૃતિ જોઈએ. હવે સૌથી પહેલા જોઈએ પહેલું ચિહ્ન છે કે જે નિયમિત પુષ્પનું છે. તો હવે અહીં જોતા આપણને ખબર પડે છે કે અહીં નિયમિત પુષ્પ છે એટલે કે તેને કોઈ પણ કક્ષે વહેંચવામાં આવે તો તે નિયમિત રીતે કપાય છે. ત્યારબાદ ઉભયલિંગી એટલે કે સ્ત્રી કેસર અને પુંકેસર બંને હોય. તો જોઈએ અહીં છે આ લાલ કલરમાં છે તે પુંકેસર છે અને વચ્ચે એટલે કે મધ્યમાં છે તે છે સ્ત્રી કેસર. તો આમ પુષ્પમાં પુંકેસર અને સ્ત્રી કેસર એમ બંને છે. હવે કે 2 + 2 એટલે કે કે કુલ 4 છે અને દરેકમાં બબ્બે છે. તો અહીં કુલ 4 દેખાયા, 1, 2, 3 અને 4. આ છે વજ્રચક્ર અથવા તો વજ્રપત્ર. 1, 2, 3 અને 4 છે. દરેકમાં બબ્બે એટલે કે 2 અંદર છે અને 2 બહારની તરફ છે. પછી C4 એટલે કે દલપત્રો 4 અને તે પણ મુક્ત. તો આ જે પીળા કલરના છે તે છે દલપત્રો અને તે પણ મુક્ત છે, એટલે કે એકબીજા સાથે જોડાયેલા નથી. ત્યારબાદ A2+4, એટલે કે એ એટલે કેસર અને તે કુલ 6 છે અને તેમાં એકમાં 2 અને એકમાં 4 છે. તો અહીં કુલ છે 1, 2, 3, 4, 5 અને 6. આ પૈકી એકમાં 2 છે, એટલે કે ઉપરનું તલ જોઈએ તો તેમાં 2 છે અને એકમાં 4, એટલે 1, 2, 3 અને 4. ત્યારબાદ છે G2, એટલે કે ઉર્ધ્વસ્થ યુક્ત સ્ત્રી કેસરી સ્ત્રી કેસર. યુક્ત એટલે જોડાયેલા, તો આ બંને યુક્ત છે અને ઉર્ધ્વસ્થ છે. તો આ રીતે પુષ્પના સૂત્ર ઉપરથી પુષ્પની આકૃતિ રચી શકાય છે. તો અહીં કહેવાશે પુષ્પ આકૃતિ, કે જે રાઈના પુષ્પની છે. આમ પુંકેસરની અથવા તો પુષ્પની આકૃતિ કરવાની હોય ત્યારે સૌથી પહેલા વજ્રચક્ર, ત્યારબાદ દલચક્ર, પછી પુંકેસર અને સ્ત્રીકેસર દર્શાવવામાં આવે છે. હવે જ્યારે પુષ્પ કોઈ લિંગી પુષ્પ હોય, એટલે કે માદા લિંગી હોય અથવા તો નરલિંગી હોય અથવા ઉભયલિંગી પુષ્પ હોય, તો એને તો આપણે નિશાની દ્વારા દર્શાવીએ છીએ. પરંતુ જ્યારે પુષ્પ અલિંગી હોય અથવા તો વંધ્ય હોય, તો આવા વંધ્ય પુષ્પને દર્શાવવા માટેનું કેટલુંક ચિહ્ન છે કે જે છે ક્રોસ અથવા ફૂદડીકો, સ્ટારકો, તેને કહેવાય છે તારાંક. તો જ્યારે વંધ્ય પુષ્પ હોય ત્યારે તેને ક્રોસ અથવા તો તારાંક દ્વારા દર્શાવવામાં આવે છે. તો આમ પુષ્પના સૂત્ર ઉપરથી પુષ્પની આકૃતિ કરાય છે અને પુષ્પના સૂત્ર ઉપરથી માહિતી મળે છે કે તે પુષ્પમાં દરેક ચક્રોની ગોઠવણી કઈ રીતની હશે.